જ્યાં જ્યાં ભજન છે ને ભાઈ હમણાં મેં કીધું એમ વાત પડી છે પ્રસંગ બન્યા પહેલા બાપુ કોઈ વસ્તુ બને નહીં આપણે આને મકાન કહે છે ને પણ આને મકાન કહેવાય પણ આમાં બધી ઈંટું જોવે રેતી જોવે સિમેન્ટ જોવે પાણી જોવે કપચી જોવે લોખંડ જોવે આમાં આપણે મકાન ક્યાં ક્યાં આપણે આંગળી ક્યાં મૂકવી વસ્તુ છે ને વસ્તુ બને ને અહીંયા બાપુ કંઈક કારણ હોય આ વાણી છે ને નિરલભાઈ ગઈ છે ક્યારે પણ થયો ને એમના બાપુજીને મળવા માટે આવે છે નીરલભાઈ અને એમના બાપુજી રડે છે કારણ કે દીકરી વિદાય વહમી છે ભાઈ ગમે એવો બાપ હોય ને કોઈ દી જિંદગીમાં રોયો ન હોય પણ બાપુ એનું પારે એવો જે માળો મૂકીને જાય ને તેથી ગમે બાપ હોય ભાંગીને ભૂકો થઈ જાય જ્યાં ધર્મ ધ્રુજો બાબુ જ્યાં પુરુષ નથી પૂગ્યો ને આ દેશની આબરૂ બાબુ દીકરીઓ રાખી છે એટલા માટે આ વાણી છે ને નિરલભાઈ જ્યારે જયારે લગ્ન થયા ને કુંભારાણી હારે એમના પિતાજીને મળવા આવે ને પિતાજી એમના રડે છે પછી એમના પિતાજી કે છે કે બેટા મારી પાસે કઈક માગો એટલે દીકરી એમ કહે છે કે પણ બાપુ હવે ખટારા ભરાય એટલું આપ્યું આમાં મારે કંઈ માગવાની જગ્યા નથી શું માગવું ઘણું છે આમાં ક્યાં મને થોડું આપ્યું છે કે પણ બેટા તમે કાંઈક મારી પાસે માગો તો મને એમ થાય કે મારી દીકરીએ મારી પાસે કાંઈક માગ્યું છે કે બાપુ તમારી જો બહુ ઈચ્છા હોય ને તો એક ગુરુ મહારાજને બોલાવી દો મારે એમના દર્શન કરવા છે જો આ સંસ્કાર આપણી દીકરીને કીધું હોય કંઈક બેટા માઇક કંઈક માઇક તો આપણે શું કે બે તોલા હોણું લઈ દો પીડ્યું છે કાંઈ બાજુ સંસ્કાર બાપુ બજારે નથી મળતા એ તો લોહી માં હોય ગુરુ મહારાજને બોલાવ્યા દાદા ઉગમ બાપુ અને ઉગમ છે બોલાવી અને નિરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહી નથી ને ઘરે રહેવું એવો કોઈ મારો દાવો નથી પણ હું મારા સાસરે જાઉં અને અહીંયા મારા સાસરીયામાં જે સભ્યો હોય એમને ભજન ગમતું હોય તો વાંધો નહીં જો ભજન નહીં ગમતું હોય તો હું ભજન વગર જીવી નહીં શકું એની માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો પ્રાણ છે ભજન મારો ખોરાક છે ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું બાપુ એના માટે શું કરું એક શાલીગ્રામ ભગવાનની મૂર્તિ આપી ગુરુ મહારાજ ક્યાં લઈ જા બેટા અને તારા રૂમમાં માં રાખજે દીવો અગરબત્તી કરજે તને ભજનની મોજ લૂંટતી હોય ને એવું તને લાગશે એટલે કુંભારણા કઈ હારા તો નહોતા એ નિરલભાઈ જઈને માર્ગે ચડાવ્યો આ દુનિયા માને છે ને આપણી વાણી છે ને ઓતર દિશા થી એક ચારણ આવ્યો આવ્યો કુંભા ધારે દ્વાર વાણી તો ઘણી બધી છે પણ આપણને એમ તો ખાનારા નથી મળતા ક્યાં નાખો એની બાબુ વાયકા ની એવડી મોટી પરંપરા હતી ને એ ગઢવી આવ્યો ને સંતો એમ કે છે કે કુંભારાણા ને હોળસો રાણીઓ હતી પછી એટલી હોય એટલે સાચું કોટું મારો રામ જાણે

એટલે એને આમ આંટો માર્યો ને એટલે બધી ખબર પડી ગઈ કે ચારણ આવ્યો છે અને ઓલી બધી માળા હા નવરી ગોયું ઘોડે બેઠે એટલે કુંભાઈ આમ જોયું કે આ કોઈ દી દીવો નથી કર્યો પણ આ ખાસ મળ્યા બધી ભક્તિના માર્ગે સડી ગયો એટલે પછી ફરતા ફરતા નિરલભાઈ ભાઈ આવ્યા એક એક ચારણ આવ્યો છે અને એ એમ કે છે કે મને એક તારી રાણી આવી અને આ હોળ શું જગ્યાએ મેં બધી આટો માર્યો બધી માળા લઈ લઈને બેઠ્યું હતું કે મારે આમાં કોને કેવું ત્યારે નિરલભાઈ એમ કે છે કે મને આપી દ્યો હું જાઉં જો બાપુ બૈરું તો અડધું અંગ એને કહેવાય પતિની વાત પત્નીને સમજી શકીએ ને પત્ની પતિની વાતને સમજી શકે ને એને અડધું અંગ કહેવાય અને એને પતિ વ્રતા કહેવાય બાકી તો આપણે ઘેરે ઘણી જગ્યાએ જોઈએ આપણને એમ થાય કે હવે આમાં શું વાત કરવી ભલા મને નિરંભાઈ કે છે કે મને હોપી દે ચારણ હારે હું જાઉં અને પછી કુંભો ના પાડે છે કે હવે મને માર્ગે ચડાયો ને તમે વ્યાજો તો મને ઠેઠ પોગાડે કોણ જો આ પીડા કે અને પછી નિરંભાઈ એમ થયું કે હવે આને આને હજી હવે મગજમાં ઉતર્યું ભજન પછી કુંભાને કે છે કે ભજન ઉપર ભરોસો છે કે તો હા ગુરુ ઉપર ભરોસો છે તો કે હા શબ્દ ઉપર ભરોસો છે તો કે હા તો કે કહી કે રાણીઓ છે જે મારી હાજરી ન હોય ને એ રાણી મેલ બે તારા બાપ ના કહી દાવ હગડગ થતું તો મન હોળસો રૂમ માં હોળસો રાણીઓ હોળસો જગ્યાએ હું કેવી રીતે હોય કૃપા ને હગડગ થતું પણ નિરલભાઈ કહે છે ગુરુ માટે શબ્દ માથે ભરોસો હોય તો તમે ગભરાઓમાં જાઓ અને કહી દ્યો અને એકેય રૂમમાં તમારી હાજરી ન હોય એવું ન બને તમે જાઓ કહી દો અને ચારણે જઈને કીધું કે મારા હોળસો રૂમ છે ને હોળસો રૂમમાં હોળસો રાણીઓ છે જે રૂમની માલિકોને મારી હાજરી નો ને એકલી રાણી હોય ને રાણીને નેલ બેય તમારા બાપનું જાઓ અને ભાઈ ચારણ નીકળ્યો ને જે રૂમ માં નજર કરે ને એક કુંભો ને એક રાણી એક કુંભો ને એક રાણી એક રૂમ માં બાપુ કુંભાની હાજરી ન હોય એવું બને નહીં અને પછી લાકડી પડે એમ ચારણ પીડ્યો અને તે દી કુંભાને નક્કી થયો કે હારું નિરલ છે ને એ જ મારો ઉધાર કરે બાકી મારો કોઈ શેડો લાવી શકે એવું નથી એમ નક્કી થવું એટલે નિરલભાઈ એના સાસરે આવ્યા પછી કુંભાને ભજન ના માર્ગે ચડાવે અને એક દિવસનો સમય અને એને ગામ જવાનું થયું અને એમના ભાઈ નાના બાલસિંહ કુંભારાણા નાનો ભાઈ અને નિરલભાઈ નો દિયર ઈ કુંભારાણા ભલામણ કરે છે હું બે હજાર થી બહાર ગામ જાઉં છું અને તું રાજનું ધ્યાન રાખજે બે થી હું આવતો રહી હવે એને ભજન હારે કઈ લેવા દેવા નહીં હાજ પડી અને નિરલભાઈ ઓરડેથી ભજન મીડિયા સાંભળવા એને એમ જો કરું ભજન નું કોઈને કીધું નથી ના રાજમાં ભજનના રાગડા કોણ તાણે હવે અહીંયા નજીક આવે ને તો ભજન બંધ થઈ જાય આખો જાય તો ભજન સંભળાય બે ત્રણ આટા માર્યા નિરંભાઈ બહાર નીકળ્યા એ કે બાલસિંહ શું આટા મારો કે મને હમણાં ભજન જેવું કઈ સંભળાતું તો કે ભજન તો આ રૂમમાં માં ચાલુ છે તો કે હું અહીંયા આવું તો મને કેમ નથી સંભળાતું ત્યારે બાપુ આ વાણી કરી લે કે ધોરિયા ને નો હોય દિલડા કરી વાત કોક નર જો પૂરા મળે ને તો રાહુ રેણી તમે તો અધુરિયા છો

એવા બાલસિંહ ને હબાક આવવા મળ્યા મારા દીકરું કહે આ બધું છે તો આને જ રહેવું કે ભેગું આવ્યું કે તો કે કરી લ્યો નગર આ સમય વ્યો જાય ખબર નહીં રહે રોતાય નહીં આવતા તો કે આ ભોગું શું એ શું છે તો કે એ તમારે સાંભળવું છે તો કે હા તો કે હાંભળો નિરલભાઈ કે છે બાયલ ને શું કે છે ਅਵੀ ਖਾਣਾ ਰੇ

અને દાંત કાઢી એવી કઈક વાત આવે ને તો બાપુ નો કાઢવા હોય તો તમે ખડખડાટ કાઢ્યા આ નિજાનદની વાત જીતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ ને ટાઢિયા તાવની ટાઢ આટલું માલિકોર્થી આવે આ હમજો જરૂરી છે તમારો ને મારો આ દેહની રચના જે ઈશ્વરે બનાવી છે ને આ પાંચ તત્વનો દેહ છે પણ ખબર કેવી રીતે પડે કે આ પાંચ તત્વ છે ધરતી આકાશ પવન પાણી પ્રકાશ પાંચ તત્વો છે આની ખબર કેમ પડે ગામ હોય ને શમશાન એક જ હોય અઢારે વણ માં મરે ને એક જ શમશાન માં લઈ જાય પણ અહીંયા રેખ્યા ઉપાડવાનો કંત્રાટ દેવો પડે કોઈ દીધું આ બધું જાય ક્યાં હજી આપણે નક્કી જ નથી કરી માણા કોઈને મરી જવું હોય ને કોઈને આપઘાત કરવી હોય ને એમ ક્યાંક મારે મરી જવું છે પાણીમાં ધૂપકો મારે ને ગમે એટલી મહેનત કરે ને બાપુ ઉપર નો રહે તળીએ જ જાય અને જીવ નીકળી ગયા પછી બાપુ પાણી નો રહેવા દે ઉપર આવતો રહે હાડા તણ મણ ને કાયા વજન એટલો ને એટલો હોય તો ઉપર કેમ આવતો રહેતો હશે વિચારવા જેવું છે આ જીવન છે ને માણસનું જીવન વિચારવા જેવું છે એટલે જ મહાપુરુષો કે છે ભાણ કે તું ભટકીશ નહીં મથી તારા અંત તમે મંદિરમાં માં જાઓ ને મંદિરમાં મૂર્તિના દર્શન કરો ને દર્શન કરો ને તમારે આંખ બંધ ન કરવી હોય ને તો બંધ થઈ જાય ઈ મૂર્તિ હો દે એમ કહેતી હોય ગાય તો તે મને બેહરો છે આંખું બંધ કરીને માઈલ પા જો તોય નથી આપડી આંખ ઉઘડતી ઈ કે તમારી જિંદગી છે ને ખાડા ખબો છે ને માઠલા ડેટ તરફડે એવી છે માણા નથી તમે અને પછી એને નક્કી થયું કે મારા બેટે વાત એ હાજી હવે શું કરું તો કે આ તો સાધુ સંતનો સંગ કરવો પડે સત્સંગમાં જવું પડે ભજનમાં જવું પડે કોઈકને કંઈક બટકો રોટલો દેવો પડે ત્યારે આ બધું થાય તો કે આવા સંસને ગોતવા ક્યાં નવાતે હાજી ક્યાં ગોતવા આપણે બરોબર બોબુરે વાડીએથી આવીને બે બાજરાના બડા દબાવીને સુતા હોય તારે આવે દૂધપુત્રને દીકરાને કોઠીએ જાજીજારમાં વણ મોછું પણ ને પોછું પર પનોતિનો વાહો બહુ છે હવાસીલ લાપસી કરીને પાણી અરે જવા જ આજો હમીર રત્નો દૂધો કરશન કેશવ લાલો આને પણ બહુ નડે તમને અત્યારે નડાઈ નું કરો અમે બે બાજરા ને બડા દબાવીને ઉતાય હવે આ શું તમને મને આગળ મુક્તિ અપાવે આપણે હેલા જાદા ને વાય ધ્યાન કરે એ ભગત ખડા રે તેરા બેડા પાર કરો તમે રોટલા ડુ વંડીઓ ઠેકો શું અમારા બેડા પાર કરો પણ સમય પાકે મારો કહેવાનો અર્થ એ છે કે તમારું ભજન નું બેલેન્સ થઈ જાય ને તેથી સંગારસા ની આવ્યો જલારામ ને આવ્યો સિબી રાજાની આવ્યો એવી રીતે તમારા મારી ઝુંપડી આવશે આવશે ને આવશે પણ ભજન પાકે પછી એક આપણે ખેતરમાં વાવ્યું હોય ને તો ત્રણ મહિના ચાર મહિના રાહ જોવી પડે એમના બનતી નથી એટલે રાહ જોવી પડે પણ એના ભરોસે જાઓ જેથી તમારું બેલેન્સ પૂરું થઈ જાય ને તેથી મારા નાથને આવવું પડશે આવું અને એને બીજું કંઈ કામે નથી એને અહીંયા શું બાજરો વાટ હોય એ જ જોવે છે કે મારું ભજન કોણ કરે છે અને જેના ખાતામાં ભજન થતું હોય એ જોતો હોય કે આનું ખાતું પૂરું થવા આવ્યું છે એટલે એને એ જ કામ છે બીજું કઈ કામ એ નથી એટલે બાલસિંહ ને કે છે કે તમે માર્ગે ચડી જાઓ સંત સાધુ ને કઈ પછી એને કીધું નિરલભાઈ કે ગોતવાજી એ સાધુ નહીં મળે સંત નહીં મળે પણ તમારો ભાવ ને પ્રેમ હશે ને અને વાત એ હાજી તમારો મારો જો ભાવ હોય ને તો તમારી મારી આંખ વાત કરી લે મોઢા ન બોલવું પડે પ્રેમ હોય તમે મારા ઘરે આવો તો મને તરત ખબર પડી જાય બોલ્યા ન હોય તો ખબર પડી જાય કારણ કે પાંચસો હજાર રૂપિયાની જરૂર પડી લાગે પ્રેમ હોય ને અમારા નાથ ને પ્રગટ થવું પડે પ્રેમ ને વાંચા હોત તો જગત જોગી બની જાત હલકી હિમાળે જાત પછી ભગવા ફેરી ભૂદરા ગોતે ન મળે એટલે નિરલભાઈ બાલસિંહ ને કે છે I don't know. સમંતો સનમમાં એ તમારો હયો માજ્યા આવ સદગા ગુરુને સેજ હે ઉતમો નિજ વાતની ભગવાન 有个女娃子，女娃子。 અને સદી